નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે એટલે કે 15 જાન્યુઆરી 2025થી 21 જાન્યુઆરી 2025નું ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, પવન, ઠંડી અને આગામી દિવસોમાં માવઠાની સંભાવના છે કે નહીં તે વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને એકંદરે ઠંડીનો માહોલ અત્યાર સુધી આંશિક રીતે ઘટાડો જોવા મળ્યો છે. એમાં પણ ઉત્તરાયણના દિવસ સુધી એટલે કે આપણે જે મકર સંક્રાંતિનો પર્વ પૂર્ણ થઈ ગયો છે અને ગઈકાલ સુધી ઠંડીનું પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું હતું. જોકે આજે ફરીથી પવનની સ્થિતિના કારણે ઠંડીનું પ્રમાણમાં આંશિક વધારો જોવા મળી રહ્યો છે. તો ઠંડીની સ્થિતિ આગામી દિવસોમાં કેવી રહેશે તે વિશેની વાત સૌ પ્રથમ આપણે કરીએ તે પહેલાં ખાસ કરીને બધા મિત્રોને એક વિનંતી છે કે ગઈકાલે જે આપણે પતંગ ચગાવી છે તે જે પણ મિત્રોએ પતંગ ચગાવી છે તો તમારી આજુબાજુના રસ્તામાં જે દોરાના ગુચ્છા હોય, જે પણ જગ્યાઓ પર પડ્યા હોય તેને તમારી નજરે આવે તો એકઠા કરી અને તેને સળગાવી દેવા અથવા તો કચરા ટોપલી આવતી હોય તો કચરા ટોપલીમાં નાખી દેવા અથવા તો કોઈ કચરા લેવા આવતો હોય તો તેમાં નાખી દેવા, કારણ કે જે આપણા પક્ષીઓ હોય છે તેમને ખાસ કરીને આ દોરા છે તે ખૂબ જ નુકસાન કરતા હોય છે. ક્યારેક તેમના ગળામાં સલવાઈ જતા હોય છે, ક્યારેક તેમના પગમાં સલવાઈ જતા હોય છે. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. આપણે એક એવો પ્રયાસ કરીએ જેથી કરીને આપણે પક્ષીને મદદરૂપ બની શકીએ, પક્ષીને આપણે બચાવી શકીએ કોઈ પણ પ્રકારની હાનિથી. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. તમારી નજીકમાં ક્યાં પણ દોરાનું ગુચ્છું જોવા મળે તો ચોક્કસપણે તેને લઈને સળગાવી દેવું અથવા તો કચરા ટોપલી તમારી હોય તેમાં નાખી દેવું. તો મિત્રો, ખાસ કરીને ઠંડીની વાત કરીએ તો આજે એટલે કે 15, 16 અને 17 તારીખ દરમિયાન સામાન્ય એવી ઠંડીનો અહેસાસ થશે, જેમાં રાત્રિ દરમિયાન ઠંડીનું પ્રમાણ થોડું સામાન્યથી વધુ જોવા મળે, પરંતુ ખાસ કોઈ એવો ભારે ઠંડીનો રાઉન્ડ પણ જોવા અત્યારે દેખાઈ રહ્યો નથી, એટલે ભારે ઠંડીની સંભાવના દેખાતી નથી. એકંદરે સામાન્ય ઠંડી 15, 16 અને 17 તારીખમાં જોવા મળશે. 18 તારીખથી જે તાપમાન છે તેનો પારો છે તે ઊંચો જશે અને દિવસનું તાપમાન છે તે અમુક સેન્ટરોમાં 32-33 ડિગ્રી આજુબાજુ પણ પહોંચી જશે. એટલે 18, 19, 20 અને 21 તારીખ દરમિયાન ફરીથી દિવસે ગરમી હોય તે પ્રકારનો માહોલ જોવા મળશે અને રાત્રિ દરમિયાન પણ ખાસ કોઈ ભારે ઠંડીનો અનુભવ થાય તે પ્રકારની સંભાવના ઓછી જણાઈ રહી છે. એટલે એકંદરે ઠંડીના પ્રમાણમાં ઘટાડો થશે. પવનની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, અત્યારે પવનની સ્થિતિ વધુ જોવા મળી રહી છે. તો આ પવનનું જોર કેટલા દિવસ સુધી રહી શકે છે તે વિશે વાત કરીએ તો મિત્રો, પવન છે તે 15, 16 અને 17 આ 3 દિવસ સુધી રહેશે હજી પવનનું જોર, અને ત્યારબાદ 18 તારીખથી પવનનું જોરમાં ઘટાડો થઈ જશે અને નોર્મલ નજીક પવન થઈ જશે. એટલે 18થી 21 તારીખ સુધી પવનનું જોર છે તે ભાંગી જશે. મુખ્યત્વે આ 3 દિવસ છે શરૂઆતના, તેમાં પવનનું જોર થોડું વધુ જોવા મળશે.
વાત કરીએ આગામી દિવસોમાં વાદળો છવાઈ માવઠાની સંભાવના છે કે નહીં, તો મિત્રો ખાસ કરીને આગાહીના સમયમાં મુખ્યત્વે કોઈ માવઠાની સંભાવના હાલ જણાતી નથી, પરંતુ એકંદરે આજે અને આવતીકાલે એટલે કે 15 અને 16 તારીખ દરમિયાન અમુક વિસ્તારો છે તેમાં વાદળોનું પ્રમાણ જોવા મળે અને વાદળછાયું વાતાવરણ જોવા મળે અને આગાહીના અમુક દિવસે હાઈ લેવલના કસરૂપી વાદળો પણ જોવા મળશે. પવનની દિશા વિશે વાત કરીએ તો મિત્રો મુખ્યત્વે પવનની દિશા ઉત્તર પૂર્વની રહેશે. અમુક સમયે પૂર્વ દિશામાંથી પવન ફૂંકાશે અને અમુક સમયે પવનની દિશા થોડી અસ્તવ્યસ્ત રહેવાને કારણે ઝાકરી પવન એટલે કે આપણે જે પશ્ચિમ પવન છે તે ફૂંકાશે, જેને પરિણામે અમુક દિવસે ઝાકળ પણ અમુક વિસ્તારમાં જોવા મળશે. તો એકંદરે આ પ્રકારનું વાતાવરણ જોવા મળે તેવી સંભાવના છે. હાલ કોઈ માવઠાની સંભાવના નથી, પરંતુ પવનનું જોર 3 દિવસ રહેવાનું હોવાને કારણે જે પણ ખેડૂત મિત્રોએ પોતાના ખેતી પાકોમાં પિયત આપવાનું હોય તે થોડું આ બાબતનું ધ્યાન રાખે, જેથી કરીને કોઈ પણ પ્રકારનું નુકસાન સહન કરવાનો વારો તેમને ના આવે. એટલે 17 તારીખ પછી પિયત આપવું યોગ્ય ગણાશે.